નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh newsમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દેવગઢ બારૈયા પોલીસ સ્ટેશન ખાતે રમઝાન ઈદ અને રામનવમી નિમિત્તે શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આજે તારીખ 28/3/2025 શુક્રવારના રોજ બપોરે 4 કલાકે મળતી માહિતી મુજબ બીકે ચાવડા સાહેબની આગેવાની હેઠળ આગામી ઈદ અને રામનવમી નિમિત્તે નગરના દરેક વિસ્તારોના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકની શરૂઆત પીઆઈ બીકે ચાવડા સાહેબ દ્વારા પૂર્વ તૈયારી અને ઈદ અને રામનવમીના આયોજન અંગે સમીક્ષા કરાઈ. ત્યારબાદ ડીવાયએસપી દ્વારા વિસ્તૃત ચર્ચા કરતા રામનવમી રૂટ ડાયવર્ઝન અને રામનવમી તહેવારના કાર્યક્રમની જાણકારી મેળવી હતી. તેમજ કાયદો અને સુરક્ષાની વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે ચર્ચાઓ કરાઈ. કોઈ પણ કાયદાકીય ગૂંચ કે કોઈ પણ ગેરમાર્ગે દોરનાર અફવાઓ કે કોઈ શંકાસ્પદ ગેરકાનૂની વલણ કરતા વ્યક્તિઓ જણાય તો તેની જાણકારી પોલીસને આપી સહકાર આપવા સૂચન કર્યું હતું. સાથે સાથે નગરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં રામનવમી તહેવાર યોજાય તેમજ તે માટે દરેક લોકો પોલીસને સંપૂર્ણ સહકાર આપે તેવી અપીલ કરાઈ હતી. રિપોર્ટર ઇમરાન શેખ, karjan sandesh news, Devgadh Baraiya, Dahod.